જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો તારીખ છે ચૌદ નવ બે હજાર પચીસ ના રોજ ઘણા બધા મિત્રો ની કોમેન્ટો કે ડેમ ના તાજા અને લાઈવ સમાચાર લાવો તો આજે કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમ માં પાણી ની આવક અઢારસો આઠ ક્યુસેક પાણી આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી છસો પોઈન્ટ નેવું ફૂટે ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો માઉન્ટ વરસાદ પડશે તો ડેમ માં સારી આવક જોવા મળશે અને તેના અંગે ડેમ ઝડપથી ભરાતો જોવા મળશે દાંતીવાડા ડેમ તેની સપાટી પ્રમાણે સંપૂર્ણ રીતે ભરાવા જઈ રહ્યો છે અને પાણી પ્રમાણે ભરાશે અને ઉપરવાળમાંથી પાણીની સારી આવક ચાલુ થશે તો બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે તો મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા પહેલાં એવીને લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી